એક હતું શિયાળ.
કાગડો કાગડાના સમયે તે રોજ ખોરાક શોધવા તે જંગલમાં
ભારે લુચ્ચું, લબાડ અને શેખીખોર. કંઈ ન આવડે તો ય દેખાવ તો એવો કરે કે જાણે તેના જેટલું હોશિયાર કોઈ નથી.
જરા ચરાવતા એક
જંગલના અન્ય પ્રાણીઓ તો ઠીક, પણ પોતા જાતભાઈ એવા બીજા શિયાળ સાથે પણ રોજ ઝઘડે.
કાગડો તેની પાસે જઈ
પોતાનું મોટાપણું દેખાડવા ફાંફા મારે, પણ કોઈ તેને દાદ આપે નહીં.
ત્યાં આવી
બધા શિયાળ તેને શેખીખોર કહી તેની ઠેકડી કરે.
કાગડાએ રાજા
આ શેખીખોર શિયાળ એક વખત ખોરાકની શોધમાં ફરતા ફરતા એક ગામમાં આવી ચડ્યું.
ખાવાની તૈયારી
અજાણ્યા પ્રાણીને જોઈ ગામના કૂતરા તેની પાછળ પડી ગયા.
મનમાં
જીવ બચાવવા તે આડું અવળું દોડવા લાગ્યું.
આવ્યું.
કૂતરા તેની પાછળ અને શિયાળ આગળ દોડ્યું જાય.
જરા
ત્યાં તેણે એક પીપ જોયું.
વેરા ખાવાનું છે.
આ પીપ એક રંગારાનું હતું.
રંગ તમારો અવાજ
તેમાં તેણે કપડાં રંગવા માટેનો નીલો રંગ ભર્યો હતો.
કાગડો તો લુચ્ચા
શિયાળ તો કૂદીને પીપમાં લપાઈ ગયું.
શિયાળે
કૂતરાઓનું ટોળું થોડીવાર ભોં ભોં કરતું ભસીને ચાલ્યું ગયું.
મારી
કૂતરાઓ ચાલ્યા ગયા પછી માંડ માંડ હિંમત ભેગી કરી શિયાળ બહાર નીકળ્યું.
મારી વિનંતી.
બહાર નીકળીને જુએ તો પીપમાં જે રંગ હતો તે પોતાના આખા શરીરે ચોંટી ગયો હતો.
મોં ખોલ્યું તો
એ નીલ રંગ એને જરાય ન ગમ્યો.
નીચે
રંગને કાઢવા માટે તે રંગારાના ફળિયામાં આળોટવા લાગ્યું.
તેણે
પણ રંગ દૂર થવાને બદલે રંગારાના ફળિયામાં ઢોળાયેલી ચમક એની ચામડીમાં ચોંટી ગઈ અને તેનું શરીર ચમકવા લાગ્યું.
કાગડા દૂર
એક તો વિચિત્ર રંગ અને પાછું ઉપરથી શરીર ચમકે એટલે એનો આખો દેખાવ જ ડરામણો થઈ ગયો.
મોડે ભાન કર્યું.
જેમ તેમ કરી પોતાનું પેટ ભરી શિયાળ જંગલમાં પાછું ફર્યું. જંગલમાં જે કોઈ પ્રાણી શિયાળને જુએ તે તેને ઓળખી જ ન શકે. તેનો વિચિત્ર રંગ, શરીર ઉપરની ચમક અને બિહામણો દેખાવ જોઈ બધા પ્રાણીઓ તેનાથી દૂર ભાગવા લાગ્યા. આ જોઈ શિયાળને મજા પડી ગઈ. તેને થયું કે આ તકનો બરાબર લાભ લેવા જેવો છે. એણે ભાગતા પ્રાણીઓને અટકાવતા કહ્યું, અરે ભાઈઓ, ડરો નહીં. હું કહું છું તે બરાબર સાંભળો. શેખીખોર શિયાળની વાત સાંભળી અન્ય પ્રાણીઓ ઊભા રહી ગયા એટલે શિયાળે પોતાની આપડાઈ ચાલુ કરી. જુઓ જુઓ મારો રંગ અને જુઓ મારા શરીર પરની ચમક. આવા રંગનું કોઈ પ્રાણી તમે કદી જોયું છે? ખુદ ભગવાને મને આ રંગથી રંગી તમારી પાસે મોકલ્યો છે. તમે જંગલના બધા પ્રાણીઓને ભેગા કરી મારી પાસે લાવો તો ઈશ્વરનો ખાસ સંદેશ હું તમને સંભળાવું. બધા પ્રાણીઓ પર તેની વાતનો સારો પ્રભાવ પડ્યો અને તેઓ જઈને જંગલમાંથી અન્ય પ્રાણીઓને બોલાવી લાવ્યા.
બધા પ્રાણીઓ આવી ગયા પછી શિયાળે ઢોંગી સંન્યાસીની જેમ પોતાનું પ્રવચન ચાલુ કર્યું. હે વન્ય પ્રાણીઓ, હું ઈશ્વરનો પ્રતિનિધિ છું. ખુદ ઈશ્વરે મને આ દિવ્ય અલૌકિક રંગથી જાતે રંગીને મોકલ્યો છે, જેથી હું તમારા પર રાજ કરી તમારું કલ્યાણ કરી શકું. હવે તમે અનાથ નથી. તમે મારી આજ્ઞાનું પાલન કરો અને મારી છત્રછાયામાં નિર્ભય બનીને રહો. જંગલના બધા પ્રાણીઓ તો એટલા ડરી ગયેલા હતા કે તેમણે શેખીખોર શિયાળની બધી વાત સાચી માની લીધી. સિંહ, વાઘ, ચિત્તો, હાથી જેવા જોરુકા પ્રાણીની પણ હિંમત ન ચાલી કે તેઓ આ નવા રાજા સામે ચૂં કે ચાં કરી શકે. બધા પ્રાણીઓએ શિયાળના ચરણમાં વંદન કરી કહ્યું, હે ઈશ્વરના દૂત, આજથી તમે અમારા સમ્રાટ છો. ઈશ્વરની ઈચ્છાનું પાલન કરવું અમારી ફરજ છે. એક ઘરડા હાથીએ પૂછ્યું, હે સમ્રાટ, હવે અમારે શું કરવું જોઈએ તેનું માર્ગદર્શન આપો. લુચ્ચું શિયાળ કહે, તમારે તમારા સમ્રાટની ખૂબ સેવા કરવી જોઈએ. તેને માન સન્માન આપવું જોઈએ અને તેના રહેવા, ખાવા, પીવાની શાહી સગવડ કરી આપવી જોઈએ કે જેથી તેમને કોઈ તકલીફ ન પડે. સિંહ બાબડો માથું ઝુકાવીને કહે, મહારાજ, જેવો તમારો હુકમ. તમારી સેવા કરીને અમારું તો જીવન ધન્ય બની જશે. બસ શેખીખોર શિયાળને તો મજા થઈ ગઈ. તે દિવસથી રાજાશાહી ઠાઠથી રહેવા અને બધા પ્રાણીઓ પર રોફથી હુકમ ચલાવવા લાગ્યું. બધા પ્રાણીઓ તેની સરભરા કરવા લાગ્યા. પણ તેને એમ થયું કે કદાચ મારા જાતભાઈઓ મને ઓળખી જશે તો મારું રાજ ખતમ થઈ જશે, એટલે તેણે હુકમ કર્યો કે કોઈ શિયાળે મારા રાજદરબારમાં આવવું નહીં. બધા શિયાળને આ વાત સાંભળી ખરાબ પણ લાગ્યું અને નવાઈ પણ લાગી કે નવો સમ્રાટ અમારી સાથે ભેદભાવ રાખે છે અને ફક્ત અમને જ રાજદરબારમાં આવવાની મનાઈ કરે છે. પણ થોડા વખતમાં એક વૃદ્ધ અને અનુભવી શિયાળને નવા સમ્રાટના રંગઢંગ જોઈ ખ્યાલ આવી ગયો કે નીલરંગી પ્રાણી બીજું કોઈ નહીં પણ આપણો જ જાતભાઈ એવો શેખીખોર શિયાળ છે. એણે બધા શિયાળોને ભેગા કરી આ વાત કરી અને કહ્યું કે આપણે બીજા પ્રાણીઓને આ વાત કરશું તો તેઓ આપણી વાત માનશે નહીં, કેમ કે તેઓ બધા બહુ ડરી ગયા છે. આપણે એવું કંઈક કરવું જોઈએ કે જેથી તેમનો ડર નીકળી જાય અને સાચી વાત સમજાઈ જાય. આ પછી તેઓએ શું કરવું તે નક્કી કરી લીધું. થોડા દિવસ પછી શેખીખોર શિયાળ એક વખત દરબાર ભરીને બેઠું હતું અને જાત જાતની આપડાઈની વાતો કરી રોફ જમાવતું હતું, ત્યારે તેના જાતભાઈ બીજા શિયાળોએ રાજદરબારથી થોડે દૂર આવી લાણી કરવાનું શરૂ કર્યું.
જેમ કૂતરાઓને ભસવું ગમે તેમ શિયાળોને લાળી કરવાનું બહુ ગમે. એક કૂતરું ભસે એટલે બીજા કૂતરાએ ભસવું જ પડે, તે રીતે એક શિયાળ લાળી કરે એટલે બીજા શિયાળે પણ પોતાની રીતે લાળી કરી તેનો પ્રતિસાદ આપવો પડે. બધા શિયાળ એકબીજાના અવાજ સાંભળી ખુશ થાય અને લાંબા સમય સુધી શિયાળની ટોળીનો આલાપ વિલાપ ચાલતો રહે. નીલરંગી શિયાળ તો લાળી સાંભળી ખુશ થઈ ગયું. પોતાની જાત પર કાબૂ રાખવાની ખૂબ કોશિશ કરે પણ તેનાથી રહેવાય જ નહીં. અંતે તેના ગળામાંથી પણ લાળીનો સૂર વહેવા લાગ્યો. દરબારમાં બેઠેલા સિંહ, વાઘ, હાથી બધા પ્રાણી નકલી સમ્રાટની લાળી સાંભળી ચમકી ગયા. તેમને ખબર પડી ગઈ કે આ નીલરંગી પ્રાણી કોઈ ડરવા જેવું ભયાનક પ્રાણી નથી. એ તો સામાન્ય શિયાળ છે, ફક્ત પોતાનો રંગ બદલીને આવ્યું છે. પછી તો સિંહે ત્રાડ નાખી અને વાઘે ઘુરકિયું કર્યું ને તે જોઈને નકલી સમ્રાટના મોતિયા મરી ગયા. એનો બધો વટ, રોફ રૂવાબ બધું ઉતરી ગયું. એ તો જીવ લઈને જે ભાગ્યું છે, જે ભાગ્યું છે કે તેની વાત જ ન પૂછો. બસ તે દિવસથી એ શેખીખોર નીલરંગી શિયાળને ફરી પાછું કોઈએ જોયું નથી. Thank you for watching Gujju Ki Anokhi Kahaniya. Please subscribe, like, and share my videos more updates. Also, follow my Facebook page for more updates.